રાજકોટના વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે નવરાત્રિની અનોખી તૈયારીઓ, 64 બાળાઓ જોશભેર ગરબે ઘૂમવા તૈયાર. રાજકોટ નવરાત્રિના પાવન પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં તેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. રાજકોટના દિવાનપરા વિસ્તારમાં આવેલા શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિરમાં પણ એક અનોખો અને ઉત્સાહભર્યો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા લગભગ 60 વર્ષથી અહીં નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન થાય છે અને આ વર્ષે પણ નાની બાળાઓ દ્વારા તેની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મંદિર પરિસરમાં દરરોજ રાત્રે 8:30 વાગ્યાથી રાસ ગરબાની પ્રેક્ટિસ ચાલી રહી છે. આ પ્રેક્ટિસમાં 9મી 13 વર્ષની વયજૂથની અંદાજે 64 દીકરીઓ ઉત્સાહભેર ભાગ લઈ રહી છે. આ બાળાઓને ગરબાની તાલીમ આપવા માટે સમાજની 6 જેટલી બહેનો નિસ્વાર્થ ભાવે સેવા આપી રહી છે. આ બહેનો દીકરીઓને પરંપરાગત અને નવા ગરબાના સ્ટેપ્સ શીખવી રહી છે, જેથી તેઓ નવરાત્રિમાં શક્તિ આરાધનાના આ પર્વને મન ભરીને માણી શકે. આ પ્રેક્ટિસને વધુ સંગીતમય બનાવવા માટે શ્રી વિશ્વકર્મા ધૂન મંડળ દ્વારા જીવંત સંગીત પીરસવામાં આવે છે. આ મંડળના ભાઈઓ ગરબાના સંગીત સાથે બાળાઓને તાલીમ આપી રહ્યા છે, જેના કારણે પ્રેક્ટિસ સેશનમાં એક અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળે છે. આ પ્રશંસનીય પહેલનું એક વધુ ઉદાહરણ એ છે કે પ્રેક્ટિસ માટે આવતી તમામ દીકરીઓ માટે સમાજના દાતાઓ દ્વારા દરરોજ રાત્રે અલગ અલગ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવે છે. આ નાસ્તો દીકરીઓને શક્તિ અને સ્ફૂર્તિ પૂરી પાડે છે અને તેમને ગરબા શીખવા માટે વધુ પ્રોત્સાહિત કરે છે. શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિરના આંગણે ચાલતી આ નવરાત્રિની તાલીમ માત્ર ગરબા શીખવા પૂરતી સીમિત નથી, પરંતુ તે સમાજમાં એકતા, સહકાર અને સંસ્કૃતિના વારસાનું સિંચન કરવાનું પણ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ બાળાઓ નવરાત્રિના પર્વ પર પોતાની કળાનું પ્રદર્શન કરવા માટે આતુર છે અને સમગ્ર સમાજ પણ તેમના ભવ્ય પ્રદર્શનની રાહ જોઈ રહ્યું છે.
મારું નામ વઘેરા આશા છે. અહીંયા જે રાજકોટની વિશ્વકર્માની પ્રાચીન ગરબી થાય છે ત્યાં હું ટ્રેનિંગ આપું છું. છેલ્લા અઠવાડિયાથી ટ્રેનિંગ ચાલે છે. છોકરીમાં બહુ જ ઉત્સાહ છે કે નવરાત્રીમાં કંઈક નવું કરીને બતાવીએ. ગયા વખત કરતા આ વખતે કંઈક નવું બતાવીએ. બધાને બહુ પૂરજોશમાં તૈયારી ચાલે છે, કંઈક નવું કરવાની ખૂબ ઉત્સાહ છે છોકરીઓમાં અને અમે પણ એમને રોજ નવું નવું કંઈક આપવાનો પ્રયત્ન કરીએ છીએ.
મારું નામ અર્પિતા ધ્રાંગરિયા છે. હું અહીંયા એ ગ્રુપમાં છું. આ મારા મિત્ર છે, મારા બહુ, અને અમને અહીંયા રાસ શીખવા મળે છે નવા નવા રોજ.
જય વિશ્વકર્મા. મારું નામ આરાધ્યા ગજ્જર છે. હું અહીંયા છેલ્લા 2 વર્ષથી રહું છું. અમને રોજ ઉત્સાહથી અમારા મેડમ નવા નવા રાસ શીખડાવે છે. અમે અહીંયા મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર પ્રેક્ટિસ કરીએ છીએ. અમારી ગરબી ધૂમધામથી ઉજવવામાં આવે છે. મારા ફ્રેન્ડ સર્કલ અને ફ્રેન્ડ્સ પણ બહુ જ દયાળુ છે. અમે બધા સાથે રહીશું. Thank you.
મારું નામ હાર્દિક વડગામા. મારી દીકરી આજથી આપણે 3 વર્ષથી આ છેલ્લા અહીંયા વિશ્વકર્મા મંદિરે પ્રાચીન નવરાત્રિ જે થાય છે એમાં રહે છે, જેની અંદર જે આયોજક કમિટી છે ખૂબ સારું મેનેજમેન્ટ કરે છે, ખૂબ સારી રીતે બધા છોકરીઓને પ્રેક્ટિસ કરાવે છે, ધ્યાન રાખે છે અને આ બધામાં મને પૂર્ણ સંતોષ છે. જે પ્રાચીન નવરાત્રિ થાય છે એ 60થી વધુ વર્ષ થઈ ગયા છે મંદિરને, અને ત્યારથી અવિરતપણે આટલી સરસ અને સુંદર નવરાત્રિ રાજકોટની મધ્યમાં વિશ્વકર્મા મંદિરે કરવામાં આવે છે.